સરીગામ લક્ષ્મી વિદ્યાપીઠની જમીન પચાવી પાડવાના કેસમાં પોલીસે 20 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે 120 એકરમાં લગભગ 20 વર્ષથી શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત લક્ષ્મી વિદ્યાપીઠના કમ્પાઉન્ડમાં તારીખ 9 ફેબ્રુઆરીથી 25 ફેબ્રુઆરીના રોજ આરોપી નરેશ ઉક્કડ ઓજરિયા, રાકેશ ઉર્ફે રુસ્તમ, સંજય, મનીષ તથા સીતાબેન સહિત 20થી 25 જેટલા અજાણ્યા સ્ત્રી પુરુષોએ એક સાથે મળી મંડળી બનાવી લાકડા, દંડા અને દાતરડા જેવા ઘાતક હથિયારો સાથે શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરિટેબલ ટ્રસ્ટ તથા સંસ્થાના અન્ય સભ્યોના નામે ચાલતી જમીનના કમ્પાઉન્ડમાં દિવાલ કૂદી અવારનવાર પ્રવેશ કરી લક્ષ્મી વિદ્યાપીઠના પરિસરમાં રહેલા ઘાસને કાપી તેને સળગાવી સંસ્થાના મૂળ માલિકો તથા નોકરી કરતા માણસોને ડરાવી ધમકાવી તથા જાનથી મારી નાખવાની ધમકી અને એટ્રોસિટીના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. લક્ષ્મી વિદ્યાપીઠની જમીન આદિવાસીઓની હોવાને જણાવી તે જમીન પર હેવન્સ લાઇટ અવર ગાઈડનું જાહેર નોટિસ બોર્ડ લગાવી જમીન પચાવી પાડવાના ઈરાદે તેમના વિરુદ્ધ લક્ષ્મી વિદ્યાપીઠમાં મેનેજમેન્ટ કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવતા રણજીતસિંહ નારણસિંહ ગોહિલે ભિલાડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી ઉપદ્રવ ફેલાવનાર નરેશ ઓજરિયા સહિત તેમના મળતિયાઓની અટક કરી હતી. આ મામલે ભિલાડ પોલીસે તપાસ કરી છે.
મારું નામ RN Gohil, management coordinator, Lakshmi Vidyapeeth, Sarigam. હું છેલ્લા 11-12 વર્ષથી આ સંસ્થામાં મેનેજમેન્ટ કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવું છું. હાલમાં જે બનાવ બન્યો જમીન બાબતનો, આ જમીન શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરિટેબલ ટ્રસ્ટ સુરતનાઓએ ટ્રસ્ટના નામે અને સંબંધીઓના નામે 2005, 2006માં સરીગામના ભરતભાઈ ભગત, જયેશભાઈ ભગત અમે એમના સંબંધીઓ પાસેથી કાયદેસરના દસ્તાવેજ કરી અને વેચાણ દસ્તાવેજ કરીને ખરીદ કરેલ છે. અને જે તે વખતે 7/12 8 હકપત્રક દરેકની અંદર નામ સંસ્થાના સગા સંબંધીઓના ચડી ગયેલ છે. અને ગ્રામ પંચાયતનો વેરો વસૂલ પણ અમે ત્યારથી અમે કરે છે, ભરીએ છીએ કાયદેસરનો વેરો પણ અમે. તો આ જમીન ખરીદ્યા પછી 8-9માં ખ્યાલ મુજબ બાંધકામ જ્યારે શરૂ કરેલું ત્યારે જે જૂના રેકર્ડથી મને ખાતરી થઈ કે એ જ વખતે આ માણસોની ટોળકી બાંધકામ નહીં કરવા દેવા માટે અંદર ઘૂસી આવી અને તોફાન કરી, મારામારી કરી, એવું 2009, 2010માં બનેલું એવું મારું જાણવામાં આવેલું. અને એ વખતે મારામારીના ગુનાઓ પણ દાખલ થયેલા. અને ત્યારે સંસ્થાએ મનાઈ હુકમ માટે ઉમરગામ કોર્ટની અંદર 2010માં રેવન્યુ મુકદ્દાનો દાખલ કરેલો. અને એ જ કેસની અંદર આ જે બધા માણસો છે એમના જ નામ હતા.
અને ત્યારે કોર્ટની અંદર ચાલી ગયો. એમના વકીલે ને આપણા વકીલે બધાએ દલીલો કરી અને આપણા વકીલની દલીલોની અંદર જે આપણે સત્ય હતું એને ઉજાગર કર્યું અને નામદાર કોર્ટે જજમેન્ટમાં છણાવટ કરીને લખેલું કે આ કાયદેસરનો એને ખરીદી કરેલી છે, આદિવાસીઓ પાસેથી એની ખરીદ કરેલ નથી અને કાયમી મનાઈ હુકમ આપણને આપેલો. અને ત્યાર પછી અમે બાઉન્ડ્રી વોલ પણ બાંધી દીધેલી છે. અત્યારે અમારી જે જમીન છે આશરે 1120 એકરની અંદર ફરતી બાઉન્ડ્રી વોલ છે 6થી 7 ફૂટની, અને બિલકુલ ત્યારથી બિલકુલ શાંતિ હતી અને વ્યવસ્થિત સ્કૂલ કોલેજો બધું ચાલતું હતું. પણ છેલ્લા એક મહિનાની આસપાસ ઓઝારિયા ફળિયાના નરેશભાઈ ઉક્કડભાઈ વગેરેના 5 6 4 5 જણા મારી પાસે આવેલા અને 100 100 રૂપિયાના સ્ટેમ્પ મહારાષ્ટ્રના હતા, એ લખાણ મને આપી ગયેલા અને કીધું કે આ જમીન અમારી છે, અમને આપેલી છે, આ તમે તમારા સાહેબને મોકલો. મેં કહ્યું ભાઈ, અહીંયા અમારો કોઈ છે નહીં, અમે નોકરી કરીએ છીએ, અમારા ટ્રસ્ટી સુરત રહે છે, જ્યારે આવશે ત્યારે અમે એમને આપશું. અને જે મને અરજી આપેલી એ મેં ટ્રસ્ટીશ્રીને આપેલી અને એમને સ્ટડી કર્યા પછી જાણ કરેલ કે ભાઈ, આપણે દરેક પોલીસ સ્ટેશનમાં એટલે કે ભિલાડ, વાપી, એસપી સાહેબને દરેકને જાણ કરી દો કે ભાઈ આવું છે, કાયદેસર કરો, બીજું કંઈ ન બને. અને એ અરજી અમે જે તે વખતે દરેક જગ્યાએ આપેલી. ત્યાર પછી આ અરજી અરજદાર આપણા માણસો ભેગા ટોળામાં વળીને દિવાલનું કમ્પાઉન્ડ વોલ જે પાકી છે એ કૂદીને અંદર આવીને ઘાસ કાપી સળગાવીને નુકસાન કરવા માંડ્યા અને કબજાની શરૂઆત કરેલી. અવારનવાર આવે અંદર નુકસાન કરે. પોલીસને અમે પણ જાણ કરી, પોલીસ અમારી પાસેથી બધું જ રેકર્ડ જમીનને લગતું માગેલું અને અમે બધું એમને આપેલું. ત્યાર પછી આ 25 તારીખે વિગતવારની અમારી ફરિયાદ લઈ અને પોલીસે ગુનો દાખલ કર્યો અને પોલીસે રેડ કરેલી અને કાયદેસર કાર્યવાહી કરી અને જે કંઈ માણસો હતા એમને પકડીને લઈ ગઈ છે અને કાયદેસર પોલીસે કરે છે અને પોલીસે સપોર્ટ પણ સારો કરેલ છે, જે સાચી બાબત હતી એમાં.
કઈ રીતની ધાકધમકી?
જમીન અમારી છે, તમે અહીંથી ખાલી કરી નાખો, આ આદિવાસીઓની જમીન છે, તો ખાલી નહીં કરવામાં આવે તો તમને જાનથી મારી નાખવામાં આવશે બધાને, એવી રીતની ધમકીઓ આપે. અહીંયા સ્કૂલ, કોલેજ, શાળાઓ બધું ચાલુ છે, ગ્રાઉન્ડની અંદર છોકરાઓ રમતા હોય, એની અંદર ભયનો માહોલ છે. અત્યારે એટલો બધો ભયનો માહોલ છે તો પોલીસનું રક્ષણ ન મળે તો તકલીફ પડે એવું છે.
કઈ
લાકડાના દંડા હોય, કોયતા હોય, દાંતરડા હોય, એવા બધા સમૂહમાં સ્ત્રી અને પુરુષો ટોળામાં આવે.
પોલીસ કરશો?
હાજી, આ બનાવ બનવો ન જોઈએ અને કાયદેસર કાર્યવાહી આગળ સાચું એ ધપાવે અને કોઈ નુકસાન ન થાય સંસ્થાને બીજું, એની અમે અપેક્ષા રાખીએ છીએ અને અમને વિશ્વાસ છે કે સાચું હશે, એમને સપોર્ટ કરશે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.